7 તારીખ તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે અને આજે બ્લેક આવી છે 4 દાડાની વિયાયેલી, એ આપણે જોઈ લઈએ કેટલું દૂધ નીકળે છે તમારી નજરની સામે. આજે બચ્ચું થઈ ગયું છે. કે અસલ દોરાઈ રહ્યો છે. કેમ એમ આટલું
જો ગાય હમણી.
બચ્ચું નથી ધવરાયું?
બધું ધવરાયું.
હવે હમણી દે ભાઈ. તો આજે વિયાયેલી ગાય છે, હજી 4 દિવસ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. 4 દિવસ વિયાણી છે છતાં 8 લીટર દૂધ હાજરમાં છે આજની તારીખમાં. 8થી 9 લીટર જેટલું દૂધ છે અંદાજે. આજે 7 તારીખનો વીડિયો છે. હજી જોઈ શકો છો 4 દાડાની વિયેલી છે બચ્ચો. ગાય ખૂબ જ સારી છે. અને બીજી પણ ગાયો બધી બતાવી દઉં તમને આજના વિડીયાની અંદર.
ગાયો દોવાઈ ગઈ છે છતાં પણ બતાવી દઈએ. વિડીયો ઉતારવામાં થોડી લેટ થઈ ગઈ છે. એક જો આ દોવાઈ ગઈ છે, પણ હમણાં મગજમાં તો નહીં બે, પણ આ પહેલી હાથમાં છે. ગાય ખૂબ જ સારી છે. રા ગામ, થરાદ તાલુકો. ઓલી પણ દોવાઈ ગઈ છે, એટલે હમણાં દોવાઈ ગયેલી ગાયો તમને મગજમાં નહીં બે. આજે કેટલી ગાયો હાજરમાં છે? 1, 2, 3, 3થી 4 ટોટલ ગાયો તમને બતાવી દઉં છું આજે. એક ભેંસ છે જાભણમાં, તમે જોઈ શકો છો આપણી પાસે આજના દિવસમાં. ભેંસ જાભણમાં છે. ભેંસ આજકાલમાં કે 2 દિવસમાં વિયાઈ જશે. ભેંસ બહુ સારી છે. એનો પાછલો ઓડણ છે અને બીજી પણ એક આપણી પાસે લાલ ગાય છે. અને આ ગાય પરફેક્ટ રીતે આ ગાયને હું બતાવી દઉં છું. તમે જોઈ શકો છો આ દોયા પછીનો વિડીયો છે. ગાય દોવાઈ ગઈ છે. ગાય એકદમ બ્લેકમાં છે, એકદમ બ્લેક ગાય છે. બાવલું પણ જોઈ શકો છો તમે, ગળી ગયું છે. ચલો, જય માતાજી.